ચાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ પાનેલીની વાડીઓમાં. ગુડ આફ્ટરનૂન દોસ્તો, કેમ છો? મજામાં? આપણે આવી ગયા છીએ પાનેલી ગામમાં. પાનેલીની ડુંગળી વખણાય છે, દર વર્ષે મોરબીમાં મોટા પ્રમાણમાં વેચાય છે. તો એના એક વાડીમાં અમે આવી ગયા છીએ. ચાલો, આ છે વાડીની મોજ અને આ છે ચા બની રહી છે. ભાઈ, કેટલીક વાર છે ભાઈ હવે?
બસ બની ગઈ જો.
બરાબર. ભાઈ, બે શબ્દો કયો.
બે શબ્દ.
હે,
આ છે ઉદયભાઈ, એના મામાનું ગામ છે. ત્યાં મસ્ત એવી લીલી એવી વાડી હોય, આમ એનું વાતાવરણ બહુ સૌંદર્ય વાતાવરણ છે કે આવું તો ગામે ગામ તમે રખડો ને તો આવું વાતાવરણ તમને જોવા ન મળે. અને આ જમીનની એક ખાસિયત એવી છે કે આ આમાં કોઈ બી વસ્તુ ઉગાડે એની મીઠાશ આખી અનોખી જ હોય છે. અને આ ગામની એક ડુંગળી એ બેસ્ટમાં બેસ્ટ અને બહુ પ્રખ્યાત છે, પાનેલીની ડુંગળી, સફેદ ડુંગળી.
સફેદ ડુંગળી.
તમે ક્યારે પણ આ બાજુ મોરબી સાઈડ આવો તો પાનેલી ડુંગળી તમે ચેક કરી અને જોજો તો તમને ખબર પડશે કે આ આની મીઠાશ શું છે, આ જમીનની મીઠાશ શું છે. અને ગાય માટે જે કાંઈ લીલો ચારો માણસો ઉગાવે છે, મગફળી વાવે છે, આ બહુ એને એમાં બહુ મીઠાશ બહુ જોવા મળે. પાણી નહીં.
ચા બની રહી છે મિત્રો, પંદર મિનિટ જેવી થઈ છે. અને નીચે જો ભડકો બાકી તેજ નથી થતો અને મીડિયમ નથી થતો, ઘડીક વાર હાવ ઓલાઈ જાય. અને અંદાજિત ચાની પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. હવે ચા લગભગ આમાં બે ત્રણ જણાની બનાવવાની હતી, પણ હવે વધી છે એક જ જણાની. બરાબર, એ આ એક વ્યક્તિ પીશે, બાકી અમે તો બહાર હાઈવે ઉપર પી લઈશું.
ના ના, આ અમારો ઉદયભાઈને તો આપજો જરા.
ના ના ના, એમ તો જો ચાર જણાની છે ભાઈ ચા, એવું ખોટી વાતો ન કરાય. શું ઉદયભાઈને તમે શું કહેતા હતા?
ઉદયભાઈને થાય એટલી ચા અને એને તો તમે પાજો જો ભાઈ ચા.
તો ઉદયભાઈને પાઈશું તો હું શું પીશ?
તમે ચા પી લીજો વધે તો. માણસો ઓલો જે હોય ને ચારો
જો મિત્રો, અહીંયા જુવાર છે અને ગાયનો ચારો પણ છે. અને જે ઢગલો છે એ વચ્ચે જ્યારે વરસાદ આવ્યો હતો એ દરમિયાન આ બધું ફેલ ગયેલું, જુઓ બરાબર.
વરસાદ ગયો, વરસાદ આવ્યો તો
એટલે કમોસમી વરસાદમાં આ બધું ફેલ ગયેલું. એટલે વાડીમાં આ બધી તકલીફ છે ખેડૂતોને કે ભાઈ વરસાદ આવે ઓચિંતાનો, જ્યારે વરસાદની સિઝન ના હોય ત્યારે આવું પણ થઈ શકે છે.
કાલે એક બે video કેટલા વધી ગયા, ચાલીસ થી પચાસ ફોલોવર વધી ગયા.
બરાબર.
આને ફોલોવર વધી ગયા તું જો. અહીં જો.
ચા પીવો ભાઈ હવે,
ફૂક મારીને પીજે પકડજે હરખું.
ફૂંક મારી ને ભાઈ, વગર ફૂકે પીતો નહીં.
હા.
ચા પીજો ભાઈ, મજા આવે ને વાટકામ પીવાની? તો આમાં જ પીવાની હોય, રકાબીમ પી પી કરો. બરાબર ને ભાઈ, સાચી વાત ને?
ચાની મજા જ આ સાચી.
મજા આવે ચા પીવાની વાટકામાં. ચાલો મિત્રો, પાછા જઈ રહ્યા છીએ અમે.
છેલ્લે પાછું એડ કરજો.
ચાલો મિત્રો, અમે પાછા જઈ રહ્યા છીએ.